નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામમાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાના ઉમરગામથી મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, બંધનું એલાન અપાયું છે. 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યાની ઘટના સામે આવી છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. લોકોના ટોળાએ પોલીસ મથકમાં ઘૂસવાનો પ્રયાસ કરતા મામલો બીચક્યો. તો ગાંધીવાડના મુખ્ય માર્ગો પર દુકાનોમાં લોકોએ તોડફોડ કરી છે. લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક આગ ચંપીના પણ બનાવ બન્યા છે. તો ભારે લાગણી જેવી સ્થિતિ અહીં આ જોવા મળી રહી છે. પોલીસ વડાએ લોકોને શાંતિ જાળવવા અપીલ કરી છે. તો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો. વોર્ડ નંબર 7ના દેવધામ વિસ્તારમાં ઘટના બની છે, જ્યાં વિધર્મીએ 3 વર્ષની બાળકી સાથે અડપલા કરતા મામલો બીચક્યો. ઘટનાના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામમાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યાની ઘટના સામે આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાજેશ. રાજેશ, 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવીને ત્યારબાદ મામલો બીચક્યો છે. શું વિગતો મળી રહી છે હાલમાં? તો સંપર્ક નથી થઈ શક્યો સંવાદદાતા સાથે. તો ક્યાંક આગ ચંપીના પણ બનાવ બન્યા છે. લોકોની ભીડ રસ્તા પર ઉતરી આવી અને પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કર્યો. તો પોલીસ વડાએ લોકોને શાંતિ જાળવવા અપીલ કરી છે. વોર્ડ નંબર 7ના દેવધામ વિસ્તારની આ ઘટના છે, જ્યાં વિધર્મી યુવકે 3 વર્ષીય બાળકી સાથે અડપલા કરતા લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને આજે ઉમરગામમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, વધુ વિગતો માટે ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા રાજેશ. રાજેશ, 3 વર્ષીય બાળકી સાથે અડપલા થયા અને ત્યારબાદ લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, જે પ્રકારે ગઈકાલની ઘટના હતી, બપોરે 3 વાગ્યાની ઘટના હતી. કોઈક વિધર્મી યુવક દ્વારા જે છે તે 3 વર્ષની બાળકી ઉપર જે છે શારીરિક અડપલાની વાતો આવી હતી. લગભગ 7 વાગ્યાની આસપાસ જે છે તે છોકરીના માતા પિતાએ પોલીસ ફરિયાદ નોંધવા માટે તજવીજો હાથ ધરી હતી. પોલીસે છે તે લગભગ ગણતરીના કલાકોમાં આરોપીને મહારાષ્ટ્રના પાલઘર જગ્યાએથી ટ્રેનમાંથી પકડી પણ પાડ્યો હતો. પરંતુ જે પ્રકારે જે એક લોકોનું ટોળું હતું એ પોલીસ સ્ટેશને ધસી આવ્યું હતું. પોલીસ સ્ટેશનની અંદર ઘૂસવાનો પણ પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ જે છે ધીમે ધીમે કરતા અફવાઓનો બજાર પણ થયો હતો અને લોકોએ જે છે તે વોર્ડ નંબર 6 અને 7 વિસ્તારનો જે મુખ્ય માર્ગ છે ઉમરગામ પાલિકાનો, ત્યાં કેટલીક દુકાનોમાં તોડફોડ પણ કરી હતી. હાલ જે છે તે અહીં પોલીસનો કાફલો ગોઠવી દેવાયો છે. વાતાવરણ હાલ તો શાંત છે, પરંતુ જે પ્રકારે ગઈકાલનું વાતાવરણ હતું એના આધારે લોકોનો રોષ જે છે તે આ ઘટનાને લઈને ખૂબ ગંભીર હતો. હાલ જે છે તે જિલ્લાની તમામ પોલીસ અહીં આવી ચૂકી છે અને આરોપીની જે છે તે પોલીસે ધરપકડ પણ કરી છે.
રાજેશ, પોલીસની તૈયારીઓ કેવી છે? કારણ કે આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને ગઈકાલનો જે માહોલ હતો તે જોતા.
જી, હાલ તો જે છે તે કેટલાક સંગઠનો દ્વારા અને કેટલાક યુવકો દ્વારા જે છે તે બંધની વાતો કરવામાં આવી, પરંતુ પોલીસના જે સમગ્ર ટીમે છે તે ચારે બાજુ જે છે તે આ વાત વોર્ડ નંબર 6 અને 7 જે પરપ્રાંતીય વિસ્તાર છે ત્યાં છે તે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. હું જ્યાં ઉભો છું ત્યાં અત્યારે બાળકો શાળા માટે પણ જવા નીકળ્યા છે. દુકાનો જે છે તે હાલ આ વોર્ડ નંબર 6, 7નો જે વિસ્તાર છે તે તમામ દુકાનો હાલ બંધ છે, રિક્ષાઓ પણ ચાલુ છે. પોલીસ રસ્તા ઉપર બંદોબસ્ત કરીને બધી જગ્યાએ નજર રાખી રહી છે, પરંતુ કદાચ આગળ જતા જે છે લોકોને સમજાવવામાં પણ આવી રહ્યા છે. આરોપી પકડાઈ ગયો છે છતાં પણ લોકોનો રોષ જે છે તે વધુ છે. ગઈકાલે રાત હતી અને આજનો જે માહોલ છે તે હવે પોલીસે જે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને વાતાવરણ શાંત રહે તેવો પ્રયાસ કર્યો છે.
જી, આભાર રાજેશ માહિતી આપવા માટે. તો હાલમાં તો જે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે એટલે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે આ બંધ દરમિયાન તેને લઈને પણ પોલીસ સચેત છે. ગઈકાલની આ ઘટના છે જ્યારે એક 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યા અને આજે વાત છે વાયુવેગે પ્રસરી અને લોકોનો રોષ સામે આવ્યો. લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. વોર્ડ નંબર 7ના દેવધામ વિસ્તારની આ ઘટના છે જ્યાં 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યા અને ઘટનાના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આવી ઘટના સામે આવી છે, વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે, કોલકાતાની ઘટના હોય કે પછી આ ગઈકાલની આ ઘટના, 3 વર્ષીય બાળકી સાથે વિધર્મી યુવકે અડપલા કર્યા. ધર્મ આપણે નથી જોવો, પરંતુ આવી ઘટનાઓ શું દર્શાવતી હોય છે, શું એનું બતાવતી હોય છે, સમાજનું આ રૂપ કેવું છે?
કૃષ્ણા, ઘટનાક્રમની જો વાત કરીએ તો જે ઘટના થઈ છે તે ઉમરગામના વોર્ડ નંબર 6માં થઈ છે અને જે ઉમરગામ છે તે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. પરપ્રાંતીય મોટી સંખ્યામાં ત્યાં આવતા હોય છે, ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઇવન દિલ્હીની આસપાસના લોકો, હરિયાણા, એ તમામ વિસ્તાર. સ્વાભાવિક છે આ ઘટના પણ એવું છે કે જે પરિવાર છે એ પરિવારના મિત્ર, એટલે કે જે યુવકને અહીંયા લાવવામાં એમના માધ્યમથી ઓળખીતો મિત્ર હતો અને જ્યારે આ ઘટના થઈ એની પરિવારને ખબર પડી કે આ ઘટના છે, એટલે કાલે 3 વાગ્યાની આસપાસ જે રીતે રાજેશે જણાવ્યું તે પ્રમાણે ઘટના થઈ અને પછી સાંજે પોલીસે એફઆઈઆર નોંધી અને પછી યુવક ત્યાંથી જ્યારે ખબર પડી એ ફરાર થઈ ગયો હતો એટલે પોલીસે તેને પાલઘરથી પકડી પણ લીધું. પણ સવાલ એ છે કે લોકોનું રોષ અચાનક આટલું ફાટી નીકળ્યું કેમ? લોકો આવી ઘટનાઓમાં કેમ પોલીસ સ્ટેશનને ઘેરી લે છે, રસ્તા પર આવી જાય છે, આગજની કરે છે? આખી રાત ત્યાં તોડફોડ પણ થઈ છે, વાહનોને તોડવામાં આવ્યા છે અને આજે કેટલાક જે સંગઠનો છે તેમને બંધ કરવાની ફરજ પડી છે અને બંધનું એલાન એમણે આપ્યું છે અને પોલીસ એને લઈને ચિંતામાં છે કે જો કોઈ તોડફોડ થાય તો ગુજરાતનું નામ પણ કોલકાતા હોય, મહારાષ્ટ્ર હોય, જે અલગ અલગ હાથરસની વાત છે, ઉન્નાવની વાત હોય, એ તમામ ઘટનાક્રમમાં જે રીતે વાત થઈ, એટલે લોકોનો વિશ્વાસ જે છે, હું તમને કહી દઉં, એ ન્યાયતંત્ર ઉપરથી ક્યાંક ને ક્યાંક ઉઠ્યો છે, પોલીસ ઉપરથી ભરોસો ઉઠ્યો છે. અને એટલા માટે જ તમે જુઓ, લોકો હાથમાં કાયદો લઈ લે છે, કારણ કે એમને લાગે છે કે જો પોલીસ કંઈ નહીં કરે તો પછી આપણે કંઈક ન્યાય કરવું પડશે. એ માનસિકતા ધીરે ધીરે માઇન્ડસેટ જે છે, એ પરસેપ્શન છે જે તે ધીમે ધીમે સેટ થઈ રહી છે. કેમ? કારણ કે જે રીતે સુપ્રીમ કોર્ટે કોલકાતાના કેસમાં કીધું કે પોલીસે જે રીતે આ કેસને હેન્ડલ કર્યું એ ખૂબ જ ખરાબ હતું. બદલાપુરની વાત કરીએ મહારાષ્ટ્રમાં, એમાં પણ તમે આખી ઘટના જુઓ, એમાં બી 3-4 વર્ષની બાળકીઓ, પહેલાં તો સ્કૂલ સત્તાવાળાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે, પછી જ્યારે ત્યાં બંધનું એલાન આપવામાં આવે છે ત્યારે હાઈકોર્ટ, માનનીય હાઈકોર્ટ ત્યાંની કહે છે કે બંધ ના કરી શકો. આજે બંધનું એલાન બીજેપીએ કોલકાતામાં આપ્યું છે. એટલે જે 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 ડિવાઇસ છે, એટલે જે સંવૈધાનિક સંસ્થાઓ છે જે લોકોને દબાવવાનો પ્રયત્ન સીધી રીતે કરે છે, પોલીસના માધ્યમથી હોય છે, એ કોર્ટના તમે માધ્યમથી જુઓ, સરકારના માધ્યમથી જુઓ, તો લોકોને એવું લાગે છે કે તેમની સાથે ન્યાય નહીં મળી શકે. રોષ એ વાતનો છે. ઘટના આની સાથે હું તમને ગોધરાની એક ઘટના વાત કરીશ, જે 3-4 દિવસ પહેલા આપણે એને ચલાવ્યું હતું કે ગોધરાની એક દીકરી, 8 વર્ષની દીકરી સ્કૂલે જાય છે, કોઈ કેમિકલથી સળગી જાય છે. એને પછી સ્કૂલમાં દાખલ, એને હોસ્પિટલમાં લોકલ દાખલ કરવામાં આવે છે. લોકલ હોસ્પિટલ કહે છે કે અહીંયા એની સર્જરી નહીં થઈ શકે, તમે વડોદરા લઈ જાઓ. વડોદરા લઈ જવામાં આવે છે, ત્યાં ખબર પડે છે કે હવે ખર્ચો મોટો છે, એટલે સ્કૂલ સત્તાવાળાઓ ત્યાંથી ભાગી જાય છે. પછી આ GSTV આખું મુહિમ ચલાવે છે અને પછી જે રીતે જે ત્યાંના ડીઓ છે એ પણ મહિલા છે, એમને વાત ખબર પડે છે અને પછી તે શિક્ષકો સામે પગલાં લેવામાં આવે છે. પણ પોલીસની ભૂમિકા હજુ પણ ત્યાં ભૂંડી એટલા માટે છે, કારણ કે એ દીકરી કઈ રીતે સળગી, એ કયા પ્રકારનો કેમિકલ હતો, એફએસએલ થયું કે કેમ, એક અરજીના આધારે કંઈ પણ વસ્તુ થઈ નથી. એટલે લોકોનો વિશ્વાસ જે છે તે પોલીસ જે કામગીરી એને કરવાની હોય છે, પકડવાની કામગીરી કરવાની હોય તો આરોપીઓને, આ કેસમાં તમે જો પોલીસે આરોપીને પકડી લીધું છે, પણ લોકોનો જે રોષ છે એટલા માટે છે કારણ કે એ વિધર્મી યુવક છે, એટલા માટે લોકો રોષ. જો એ કદાચ સધર્મી યુવક હોત તો કદાચ એટલો ઉગ્ર ના હોત, કારણ કે એક માઇન્ડસેટ જે છે ધીરે ધીરે એ રીતે સેટ થતું જાય છે કે જો કોઈ અન્ય યુવક કે કોઈ અન્ય વ્યક્તિ તમારી દીકરી, તમારી બહેન, તમારી માતા, તમારી કોઈ પણ રિલેટિવ જોડે કે મહિલા જોડે કરે તો આપણું, કારણ કે લોકોએ માઇન્ડસેટ થઈ ગયું છે કે આપણા મનગમતી સરકાર છે, આપણી મનગમતી પક્ષની સરકાર છે, તો આપણે કંઈ નથી બોલવું. પણ જો વિપક્ષની કોઈ જગ્યા મનગમતી સરકાર હોય કે વિપક્ષ ધર્મનો કોઈ વ્યક્તિ હોય તો આપણે જોરશોરથી હોબાળો કરવો, બંધ કરવો, આગજની કરવી, તોડફોડ કરવી. મતલબ સાફ છે કે તંત્ર ઉપર તમને વિશ્વાસ નથી અને તંત્રનું જે કાર્ય કરવાની પદ્ધતિ છે એ પણ સાબિત કરે છે કે એમને લોકોના સેન્ટિમેન્ટ સાથે કોઈ નથી, એ પોતાના રેઢિયાળ તનથી કરશે. પણ આ કેસની અંદર લોકલ પોલીસે સારી કામગીરી કરી છે, તાત્કાલિક વ્યક્તિને પકડી લીધું છે. છતાં હવે લોકોનું જે રોષ છે અત્યારે આજે દિવસમાં કેવા પ્રકારનું રહે છે, શું કોઈ તોડફોડ થાય છે કે કેમ, અથવા તો જે લોકલ જે ત્યાંની સંસ્થાઓ છે એ કેવી રીતે બંધને પ્રતિસાદ આપે છે, પોલીસ કેવી રીતે લોકોને સમજાવી શકે છે, એ આજે આખા દિવસ જે છે એ ત્યાં જરૂરથી એક અસમંજસ જેવી સ્થિતિ રહેશે અને ભારે લાગણી જેવી સ્થિતિ રહેશે. કૃષ્ણ.
જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.